રેગિંગ એક એવી પ્રવૃત્તિ છે જે કોઈ તેજસ્વીના વિદ્યાર્થીના ઉજ્જવળ ભવિષ્યને અંધકારમાં પહોંચાડી નાખે છે અને ઘણીવાર તો વિદ્યાર્થીઓની ઓછી સહનશક્તિના લીધે તે જીવલેણ પણ સાબિત થતું હોય છે. કોલેજ કલ્ચરમાં રેગિંગને નાબૂદ કરવા માટે સરકાર દ્વારા તો પ્રયાસો કરવામાં આવે છે, પરંતુ સ્થાનિક કોલેજો દ્વારા પણ રેગિંગના દૂષણને દૂર કરવા માટે છેલ્લા ઘણા સમયથી મહત્વના પગલાં લેવામાં આવી રહ્યા છે. ત્યારે ડીસા ખાતે આવેલી સરદાર પટેલ એજ્યુકેશન ફાઉન્ડેશન સંચાલિત પરાગભાઈ ટી. પટેલ સાયન્સ કોલેજ ખાતે એક મહત્વપૂર્ણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કોલેજ દ્વારા રેગિંગ વિરુદ્ધ જાગૃતિ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ વિદ્યાર્થીઓને રેગિંગના હાનિકારક પરિણામો વિશે જાગૃત કરવાનો અને તેમને સુરક્ષિત શૈક્ષણિક વાતાવરણ પૂરું પાડવાનો હતો. કાર્યક્રમમાં વિદ્યાર્થીઓને રેગિંગમાં સામેલ થવાથી થતા કાનૂની પરિણામો વિશે વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી, જેમાં દંડ, સસ્પેન્શન અને જેલની સજાઓ પણ સમાવેશ થાય છે. કોલેજના આચાર્ય ડોક્ટર ખુશ્બુબેનના માર્ગદર્શન હેઠળ આયોજિત આ કાર્યક્રમનું સંચાલન પ્રોફેસર આનંદભાઈ સોની, ડોક્ટર રોનકભાઈ દેસાઈ અને પ્રોફેસર ટ્વિંકલબેન મેવાડા દ્વારા કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનો ઉદ્દેશ્ય એક એવું વાતાવરણ ઊભું કરવાનો છે જ્યાં દરેક વિદ્યાર્થી ભય અને ઉત્પીડન વિના અભ્યાસ કરી શકે અને પોતાનો વિકાસ સાધી શકે. વિદ્યાર્થીઓએ આ કાર્યક્રમમાં ઉત્સાહભેર ભાગ લઈને તેની સફળતામાં ફાળો આપ્યો હતો.